વડોદરા શહેરના અટલ બ્રિજ પર ફરી એકવાર અકસ્માત સર્જાયો છે. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હતો. અટલ બ્રિજ પર અકસ્માતમાં ઝડપે જઈ રહેલી કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કાર બ્રિજ સાથે ભટકાઈ હતી. જો કે આ અકસ્માતમાં એરબેગ ખુલી જતા કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો, પરંતુ આ કાર ચાલકે પોલીસ જેવી જ ટોપી પહેરી હોવાથી પોલીસ કર્મચારી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મળતી માહિતી અનુસાર કેટલાક લોકોને ઈજા થતા એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. કાર ચાલક બોલવામાં તોતડાતો હોવાથી નશો કરેલી હાલતમાં હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. કાર ચાલકે અકસ્માત કેવી રીતે સર્જ્યો તેવું પૂછતા જ તેણે જવાબ આપવાનું ટાળ્યું હતું.